વચનની કાંઈ કિંમત હતી. શાંતનો વિચાર કરે, શું કરું? સાતમા દીકરાનો જન્મ થયો, એને પણ જળમાં પધરાયો. અને હવે શાંતનો વિચાર કરે તો હવે આ સ્ત્રીને નહીં રોકું ને તો મારા હસ્તિનાપુરમાં કોઈ વારસદાર નહીં બચે. આઠમા દીકરાનો જન્મ થયો, આ સ્ત્રી જળમાં પધરાવા જાય ત્યાં તો શાંતનુ એ બાવડું પકડ્યું, દેવી મને બતાવો તમે છો કોણ? કારણ કે માં પોતાના દીકરાને જળમાં ન પધરાવે. મહારાજ તમે વચન ચૂકો છો. અરે હવે કેવું વચન? લ્યો આ તમારો દીકરો તમને મુબારક. આ દીકરો સોંપી અને માતાજી નીકળ્યા. સાક્ષાત માં ગંગા સાથે શાંતનુએ લગ્ન કરેલા. આ ગંગાનો દીકરો નામ ગાંગેવ પડ્યું. જય રાધા માધવ, જય જય કુંજ બિહાર,
જય રાધા માધવ, જય જય કુંજ બિહારી.
જય રાધા માધવ, જય જય કુંજ બિહાર.
જય રાધા માધવ, જય જય કુંજ બિહારી.
બાપ અને દીકરો હસ્તિનાપુરમાં રહેવા લાગ્યા. સમય પસાર થવા લાગ્યો. આ શાંતનુ એકવાર જંગલમાં નીકળે છે, એમાં એક સ્ત્રી, એના શરીરમાંથી સુગંધ આવે. શાંતનુ આ સુગંધને અનુભવી આ સુગંધની દિશાએ ગયા ત્યાં એક સ્ત્રી ઊભી હતી. હે દેવી, તમે કોણ? અને આ બાજુ સુત નામના મહાપુરાણીને શૌનક ઋષિએ પ્રશ્ન કર્યો કે હે મહારાજ, આ સ્ત્રી કોણ હતી? એના શરીરમાંથી સુગંધ સુકામે આવતી હતી? ત્યારે સુતજી કહેવા લાગ્યા, આ સ્ત્રી પૂર્વ જન્મની અંદર મત્સ્યગંધા હતી, એના શરીરમાંથી માછલાની દુર્ગંધ આવતી. બાપ અને દીકરી નદીના કિનારે રહેતા હતા. એમાં એકાદશી આવી, એટલે આ માછીમારે એકાદશીનું વ્રત કર્યું. એમાં પરાશર મુનિ આવ્યા નદીના કિનારે આવી અને માછીમારને કહ્યું કે ભાઈ મને સામા કિનારે લઈ જા, મારે સામા કિનારે જવું છે.
મહારાજ, આજ મારે એકાદશી છે. હે ધન એકાદશી, એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ.
ધન એકાદશી એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ.
હે મારે એકાદશીના વ્રત કરવા છે.
હે મારે એકાદશીના વ્રત કરવા છે.
હે મારે નામ હરિના લેવા છે.
હે મારે નામ હરિના લેવા છે.
એ મારે વૈકુંઠમાં જઈ ઠરવા છે.
મારે વૈકુંઠમાં જઈ ઠરવા છે.
ધન એકાદશી એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ.
હે ધન એકાદશી એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ.
આ એકાદશીના વ્રતનો મહિમા ભાગવત ગાય. ભાગવતમાં એકાદશીના વ્રતનો મહિમા કહેવામાં આવ્યો. એકાદશી એટલે જોજો, ભગવાનની નજીક રહેવાનો દિવસ, આનું નામ એકાદશી. પછી તમારાથી ઉપવાસ થાય તો ભલે, ઘણાય તો વાતો કરે ને, હમણાં તો એકટાણા કર્યા, એકટાણા કર્યા તો વજન ઉતરી ગયો, વજન ઘટી ગયો, પણ રહોડામાં વેફરના ડબરાનો. સવારમાં ઉઠીને દૂધ કઢિયેલા પીધા. એકટાણા આવે ને શ્રાવણ મહિનાના એકટાણા, પરસોત્તમ મહિનાના એકટાણા, વહુને કે હારુંથી દૂધ બનાવી દે. સવારમાં ઉઠીને દૂધ કઢિયેલા પીધા, નાખા એલચીના દાણા, અને વળી પાછા કહે અમે કરીએ છીએ એકટાણા. પાછી દસ વાગે ભૂખ લાગી, દસ વાગે ભૂખ લાગી, સિંગદાણા શેકાણા. બપોરે બાર રોટલી જમી ગયા, ભારે દાળ ભાતના ભાણા, તોય કહે અમે કરીએ છીએ એકટાણા.
આ વ્રતનો મહિમા ઉપવાસ એટલે ઉપ કેતા નજીક, ભગવાનની નજીક થાય ને એવા કર્મ કરવાનું નામ ઉપવાસ. પછી તમે ભૂખા ન રહી શકો તો વાત જુદી, થઈ શકે એટલું કરવું, પણ શરીર બગડે તો ઉપવાસ ન કરવા, એકટાણા ન કરવા. ભગવાનની નજીક રહીને એવું કામ કરવાનું. એકાદશીના દિવસે આપણે વૃદ્ધાશ્રમમાં જઈ વૃદ્ધોને મળીએ, એકાદશીના દિવસે ગાયને લીલું નાખીએ, એકાદશીના દિવસે પાંચ વૃક્ષ વાવીએ, એટલે મારી તમારી એકાદશી પૂરી. એક સંકલ્પ કરીએ કે મારા જીવનમાં, મારા ગામની અંદર, મારી સોસાયટીમાં હું પાંચ ઝાડવા ઉછેરીને મોટા કરીશ. આ સંકલ્પ કરો એટલે તમારી એકાદશી પૂરી. નકર નિયમ એવો હતો, ફરાળ કરો ને ફરાળી માપે કરવું. હા, ફરાળમાં તુલસીના પાન ઉપર રહે ને એટલું ફરાળ સંતોએ કહ્યું છે. માત્ર તુલસી પત્ર, પછી ભલે ને પાંચ ઘેરે ફરીને મોટામાં મોટું તુલસી પાન ગોતવાનું, મોટામાં મોટું તુલસી પત્ર ગોતી. પણ આપણે ઊંધું કરી નાખ્યું. શું કર્યું? એમાં આપણે તુલસી પાન પધરાવી દઈ ને, જે કાંઈ ઠાકોરજીને થાળ ધરી એમાં તુલસી પત્ર પધરાવી, અને આપણું ફરાળ તો કેળના પાનમાં ન હમાય. હમ સકરિયાનો શીરો કર્યો હોય, રાજગરાની પૂરી હોય, હાંબાની ખીર બનાવી હોય, સૂકી ભાજી બનાવી હોય, બાજુમાં બે કેળા પીડા હોય અને સુંદર મજાની રસ માધુરી હોય. ઓલા નાના છોકરા આમ જોવે ને બાની થાળીમાં કે બાની થાળી તો આખી ભરી, જાણે જાણે બધા આમ ધીંગાણે ચડાવે ને એવું લાગે થાળીમાં. આમ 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 હકોરી હકોરીને બધી ભેગું કરીને રાખે. ઓલા છોકરા નાના નાના રમતા હોય ને એને એમ થાય કે હાલો ને આપણે અગિયારસ રહી, આવું ખાવા તો મળે. હે મારે એકાદશીના વ્રત કરવા છે,
મારે એકાદશીના વ્રત કરવા છે.
મારે એકાદશીના વ્રત કરવા છે,
હે મારે એકાદશીના વ્રત કરવા છે.
હે મારે નામ હરિના લેવા છે,
મારે રે ધામ હરિના લેવા છે.
હે મારે વૈકુંઠમાં જઈ ઠરવા છે,
મારે વૈકુંઠમાં જઈને તરવા છે.
છે ધન એકાદશી એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ.
હે ધન એકાદશી એકાદશી કરીએ તો વ્રજ સુખ.
આજ માછીમાર કહેવા લાગ્યો, ભાઈ મારે એકાદશીનું વ્રત છે. મહારાજ પરાશર મુનિ કહે, મારે સામા કિનારે જવું છે, ગમે તે થાય મારે સમો કિનારો મારે પાર કરવો. અને પછી માછીમારે કહ્યું, તો મહારાજ એક કામ કરો, હું તો નહીં આવું, કારણ એકાદશીના દિવસે હું ઠાકોરજીની પૂજા કરું, શાલિગ્રામ ભગવાનની પૂજા કરું, તુલસી પત્ર ચડાવું અને આખો દિવસ ભગવાનની નજીક રહું. મારી દીકરી આવીને તમને સામો કિનારો પાર કરાવે.